નમસ્તે. આજે આપણે ચિત્રકાર્ડની મદદથી તરત પહેલાંની અને તરત પછી વિશેની સમજ મેળવીશું. આ ચિત્ર જુઓ તો, શાનું ચિત્ર છે?
રેલગાડી.
એના ડબ્બામાં કોણ કોણ બેઠું છે?
બિલાડી, ઝીબ્રા, હરણ, હાથી, રીંછ.
રીંછની તરત પછી કોણ છે?
હાથી.
હાથીની તરત પછી?
હરણ.
ઝેબ્રાની તરત પહેલા કોણ છે?
હરણ.
અને ઝેબ્રાની તરત પછી?
બિલાડી.
હરણની તરત પહેલા કોણ છે?
હાથી.
અને હાથીની તરત પહેલા?
રીંછ.
આ ચિત્ર જુઓ, શાનું ચિત્ર દેખાય છે?
નદી કિનારાનું.
ચાલો, અહીંયા કયા કયા પ્રાણીઓ છે?
હરણ, ગાય, બકરી, ઘોડો.
ગાયની તરત પહેલા કોણ છે?
હરણ.
અને ગાયની તરત પછી?
બકરી.
બકરીની તરત પહેલા કોણ છે?
ગાય.
અને બકરીની તરત પછી?
ઘોડો.
અને સૌથી પહેલા કોણ છે?
હરણ.
અને સૌથી છેલ્લા?
ઘોડો.
આ ચિત્ર શાનું છે?
નદીનું.
શું કરી રહ્યા છે બધા?
બોટિંગ.
કેટલી બોટ છે?
ચાર.
આ બોટની તરત પહેલા કઈ બોટ છે?
આ.
Very good. અને આની તરત પછી?
આ.
ખૂબ સરસ. આની તરત પહેલા કઈ બોટ છે?
આ.
Very good. આ બોટમાં કેટલા વ્યક્તિ બેઠેલા છે?
ત્રણ.
અને આમાં?
બે.
ચાલો, આમાં સૌથી પહેલા કઈ બોટ છે?
આ.
અને સૌથી છેલ્લી?
આ.
એનો રંગ કયો છે?
લાલ.
સૌથી પહેલી બોટમાં જે બેઠા છે ને, એ લોકોએ કયા રંગના કપડાં પહેરેલા છે?
લીલા ને ધોળા.
ખૂબ સરસ. અને કેટલા વ્યક્તિ બેઠેલા છે?
બે.
સૌથી છેલ્લી બોટમાં કેટલા વ્યક્તિ છે?
ત્રણ.
આ બોટ જુઓ, એની તરત પહેલા કઈ બોટ છે?
આ.
અને એની તરત પછી?
આ.
આ ચિત્ર જુઓ તો, આમાં કઈ કઈ વસ્તુ છે?
દરવાજો, fridge, TV, washing machine, AC.
Good. ચલો, ટીવીની તરત પહેલા શું છે?
ફ્રીજ.
અને ટીવીની તરત પછી?
Washing machine.
ચલો, વોશિંગ મશીનની તરત પહેલા?
ટીવી.
અને વોશિંગ મશીનની તરત પછી?
એસી.
આ ચારમાં સૌથી પહેલા કયું છે?
દરવાજો.
અને સૌથી છેલ્લા?
એસી.
ચલો, ફ્રીજની તરત પહેલા શું આવેલું છે?
દરવાજો.
અને ફ્રીજની પછી?
ટીવી.
આ ચિત્ર જુઓ તો, ક્યાંનું છે?
રસ્તાનું.
રસ્તાનું. એના પર કયા કયા વાહનો ચાલે છે?
Tempo, rickshaw, car, bike.
ચાલો, મને કહેશો, આ જાંબલી રંગની કાર છે ને, એની તરત પહેલાં કયું વાહન છે?
Bike. Bike.
અને જાંબલી રંગની કારની તરત પછી?
રિક્ષા.
રિક્ષાની તરત પહેલાં?
કાર.
અને રિક્ષાની તરત પછી?
ટેમ્પો.
આ ચારેય વાહનની અંદર સૌથી પહેલાં કયું વાહન ચાલે છે?
બાઇક. બાઇક.
અને સૌથી છેલ્લા?
ટેમ્પો.
કયા રંગનો છે ટેમ્પો?
લીલા.
આ ચિત્ર જુઓ, શાનું ચિત્ર છે?
દોરડા ખેંચ.
ચાલો, અહીંયા જુઓ, આ છોકરી છે ને, એની તરત પહેલાં કોણ છે?
આ છોકરો.
અને એની તરત પછી?
આ છોકરો.
હવે આ છોકરાની તરત પહેલાં કોણ છે?
આ છોકરી.
અને એની તરત પછી?
આ છોકરી.
આ બાજુ જુઓ, આ છોકરીની તરત પહેલાં કોણ છે?
આ છોકરો.
અને આ છોકરીની પછી?
આ છોકરો.
ચાલો, આ છોકરાની તરત પહેલાં કોણ છે?
આ છોકરી.
અને આ છોકરાની તરત પછી?
આ છોકરો.
આ ચિત્ર જુઓ, શું દેખાય છે?
ટ્રેકિંગ.
શું કરે છે?
ટ્રેકિંગ.
ચાલો તો જુઓ તો, આ છોકરાની તરત પહેલાં કોણ છે?
આ છોકરી.
અને એની તરત પછી?
આ છોકરો.
જુઓ, બે જણ ઉપર ઊભેલા છે. આ છોકરીની તરત પહેલાં કોણ છે?
આ છોકરો.
અને આ છોકરાની પછી?
આ છોકરી.
ગુડ. અહીંયા જુઓ, આ બે ઝાડ છે. આ ઝાડની તરત પહેલાં કયું ઝાડ આવેલું છે?
આ.
અને એની તરત પછી?
આ ઝાડ.
ચાલો, આ ચિત્રમાં શું દેખાય છે?
પક્ષીઓ આકાશમાં ઉડે છે.
આ કયું પક્ષી છે?
સમડી.
ચલો, સમડીની તરત પહેલા કયા પક્ષી ઉડતા દેખાય છે?
સારસ.
સારસ. અને સમડીની તરત પછી?
ચકલી.
ચલો, ચકલીની તરત પહેલા?
સમડી.
સમડી છે. અને ચકલીની તરત પછી?
કાગડો.
Very good. હવે મને કહેશો, આમાં સૌથી પહેલા કયા પક્ષી ઉડે છે?
સારસ.
અને સૌથી છેલ્લા?
કાગડો.
Very good. ચાલો, આ ચિત્ર શાનું દેખાય છે?
ફળ અને શાકભાજીની દુકાન.
આમાં કયા કયા ફળ દેખાય છે?
અનાનસ, સફરજન, કેળા, નારંગી, તરબૂચ,
વેરી ગુડ. અને શાકભાજી કયા કયા છે?
બટાકા, ટામેટા, કારેલા, મરચા, ગાજર.
Very good. ચાલો, નારંગીની તરત પહેલા શું છે?
કેરી.
અને નારંગીની તરત પછી?
ગાજર.
ગાજરની તરત પહેલા?
નારંગી.
અને ગાજરની તરત પછી?
દ્રાક્ષ.
ચાલો, અહીંયા કારેલા છે. કારેલાની તરત પહેલા શું છે?
ટામેટા.
અને કારેલાની તરત પછી?
મરચા.
ચલો, તરબૂચની તરત પહેલા?
મરચા.
અહીંયા જુઓ, બટાકાની તરત પહેલા શું છે?
સફરજન.
અને બટાકાની તરત પછી?
કેળા.
ચાલો, સફરજનની તરત પહેલા?
અનાનસ.
અને સફરજનની તરત પછી?
બટાકા.
ચાલો, આ ચિત્રમાં જુઓ તો કેટલા બાળકો દોડે છે?
ચાર.
ચાલો, મને કહેશો, આ છોકરીની તરત પહેલા કોણ છે?
જાંબલી કપડાવાળી છોકરી.
અને આની તરત પછી?
પીળા કપડાવાળી છોકરી.
ખૂબ સરસ. ચાલો, આ છોકરીની તરત પહેલા કોણ છે?
છોકરો.
આ છોકરીની તરત પછી કઈ છોકરી છે?
કેસરી કપડાવાળી.
ખૂબ સરસ. ચાલો, આમાં સૌથી પહેલા કોણ દોડી રહ્યું છે?
છોકરો.
અને સૌથી છેલ્લા?
છોકરી.
કઈ છોકરી દોડે છે, બતાવશો? Very good. ચાલો, આ ચિત્ર જુઓ. આમાં બાળકો શું કરી રહ્યા છે?
સાયકલ ચલાવે છે.
ચાલો, આ છોકરીની તરત પહેલા કોણ છે?
આ છોકરો.
અને એની તરત પછી?
આ છોકરો.
Very good. હવે જુઓ તો, આ છોકરીની તરત પહેલા કોણ છે?
આ છોકરો.
એણે કેવા કલરના કપડાં પહેરેલા છે?
કેસરી.
લાલ કે કેસરી જેવા દેખાય છે. ચાલો, અને આની તરત પછી કોણ છે?
આ છોકરો.
એણે કેવા રંગનો શર્ટ પહેર્યો છે?
લાલ.
આમાં સૌથી પહેલા કોણ છે?
આ છોકરો.
અને સૌથી છેલ્લા?
આ છોકરો.